ઓમ નમો નારાયણ, જય ગિરનારી. શ્રી ગુરુ દત્તાત્રેય શરણ પાદુકા શ્રીપંચ જૂના અખાડાની જે પરંપરા, mahashvratri એક બહારથી બહુ સાધુ બધા આવતા હોય છે. બધાય અન્ય અન્ય પ્રાંતમાંથી, ભિન્ન ભિન્ન પ્રાંતમાંથી બધાય જે સાધુ આવતા હોય છે એ ધૂણા લગાવીને બેસે છે, ધૂણા લગાવતા હોય છે. shivratri ના પર્વની અંદર ખૂબ સાધુ મહાત્માઓના દર્શન થતા હોય છે. બહુ બધા તપસ્વી મહાત્માઓ હોય છે. અન્ય shivratri ને દિવસે રાતે જે મરઘીકુંડમાં સ્નાન થાય છે ત્યારે નાગા બાવા, અવધૂત મહાપુરુષો, મહામંડલેશ્વરો, શ્રી મહંતો, જે બધા અખાડાના પદાધિકારીઓ હોય છે, જે પરંપરા જે shivratri ની છે એવી જ રીતે દર વર્ષે જે shivratri થાય છે એવી જ રીતે આ shivratri થાય. ભવ્યથી ભવ્ય shivratri ના મેળા થવાના છે. ખૂબ સાધુ સંતો અનેક અનેક પરમાત્માથી આવવાના છે. ઓમ નમો નારાયણ, જય ગિરનારી.